નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે ખાસ આપણે વાત કરી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે છે. અમદાવાદથી લઈને વારાણસી સુધી તેમનો પ્રવાસ રહેલો છે. અનેક વિકાસના કાર્યો અને અનેક લોકાર્પણ તેમના હસ્તે થવાના છે. આજના દિવસની વાત કરીએ તો સૌપ્રથમ તો તેમને નગરજનોને પીએમ મોદીએ કરોડોની ભેટ આપી. ત્યારબાદ સૌપ્રથમ અમદાવાદમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક ફેડરેશનની સુવર્ણ જયંતિમાં તેઓ ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ તરફમાં મંદિરનો શિલાન્યાસ કર્યો. ત્યાંથી ઉદ્ઘાટન સમયે તેમને પણ જનસભાને સંબોધી. અનેક વિકાસલક્ષી કાર્યો તેમની સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. સાથે જે આદિવાસી વિકાસ છે, આદિવાસી વિસ્તારમાં પણ વિકાસ જોવા મળ્યો છે. વડાપ્રધાન દ્વારા કહેવામાં આવ્યું છે, છેલ્લા બે દશકોમાં વિકાસની સાથે સાથે વિરાસતની ભવ્યતા આ માટેનું કામ થયું છે. અનેક વિકાસના કાર્યોને કહી શકાય કે આજે વડાપ્રધાનના હસ્તે વિકાસની વણઝાર જોવા મળી. અમદાવાદ, મહેસાણા, નવસારી અને તાપીના કાર્યક્રમોમાં તે ઉપસ્થિત રહેવા મળ્યા અને સાથે જે તેમણે જનસભાને સંબોધી છે. અનેક વિકાસલક્ષી કાર્યો તેમની સરકારમાં પૂર્ણ થયા છે, તેમનો પણ તેમણે જનસભામાં ઉલ્લેખ કર્યો. આ વિશે જે આપણે ચર્ચા કરીશું કે વડાપ્રધાનનો જે આ ગુજરાતનો પ્રવાસ છે, ગુજરાતથી લઈને વારાણસી સુધીનો જે આ પ્રવાસ છે, લોકસભાની ચૂંટણી માટે પણ કેટલો મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. આ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે અરવિંદ જોબનપુત્રા, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. અરવિંદજી, સ્વાગત છે આપનું.
જી,
અરવિંદજી, સૌપ્રથમ આજે આપણે વાત કરી રહ્યા છીએ કે વડાપ્રધાન અત્યારે અમદાવાદથી લઈને વારાણસી સુધી તેમનો પ્રવાસ છે, બરોબર? જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે લોકસભાની ચૂંટણીને માત્ર હવે ગણતરીના જ મહિના બાકી છે, દિવસો બાકી છે તેમ કહી શકીએ, ત્યારે વડાપ્રધાનના આ પ્રવાસને આપણે કઈ રીતે જોઈ શકાય?
આ પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખાસ ગુજરાત માટે તો ખાસ છે જ, કારણ કે દેશ માટે ગુજરાત રાજ્ય એક મોડલ તરીકે પ્રસ્થાપિત થઈ ચૂકેલું છે અને એને હિસાબે નરેન્દ્ર મોદીજી પણ અહીંથી ચૂંટાયેલા હતા અને એને ખાસ ગુજરાત પ્રત્યે ખૂબ જ લગાવ છે. અને આજે જે ચુમ્માલીસ હજાર કરોડના પ્રકલ્પોના ઉદ્ઘાટન અને ભૂમિપૂજન પણ કરવા જઈ રહ્યા છે અને ઘણી બધી ભેટો ગુજરાતને મળે અને ઘણો બધા વિકાસના કાર્યો થાય એનું એક પોતાનું સંકલ્પ હતું અને એ દિશામાં એ લોકો આગળ વધી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે આગામી લોકસભાની ચૂંટણી ના દિવસો નજીકમાં ગણાઈ રહ્યા છે. ચૂંટણી કમિશનર ગમે ત્યારે માર્ચ મહિનામાં ચૂંટણી લોકસભાની ચૂંટણીની તારીખો ની ઘોષણા કરશે, તો એ પહેલા જ જે કંઈ પણ કલ્યાણકારી યોજનાઓ કરી છે કે જે કંઈ વિકાસના કાર્યો કરી છે એ લોકો સમક્ષ મૂકવા માટેનો એક જે નિર્ધાર છે એ નરેન્દ્ર મોદીજી પોતે કરી રહ્યા છે. અને એને એનડીએ સરકાર માટેની જે એને કલ્પના કરેલી હતી ચારસો ની પાર, એના માટેના પ્રયત્નશીલ છે. અને એ રીતે અને આજે પણ આપણે એક બહુ જ વસ્તુ જોઈએ કે ખૂબ જ રાજકીય રીતે ડેવલપમેન્ટ થયું છે ગુજરાત રાજ્ય માટે, અને ગુજરાત તરીકે કોંગ્રેસ અને આપે સમજૂતી કરેલી છે. દિલ્હીમાં નિર્ણય લેવાયેલો છે કે કોંગ્રેસ આપને ભરૂચ અને ભાવનગરની સીટ આપને આપશે, એટલે કે જે ગઠબંધન, જે ઇન્ડિયાનું બ્લોકનું ગઠબંધન હતું એમાં એક મહત્વપૂર્ણ સીમાચી કહી શકાય કે ભરૂચમાં પણ આપને જો સીટ મળે અને ભાવનગરની બંને સીટ ફાળવે છે, તો જોકે આમાં થોડીક સ્થાનિક વિડંબનાઓ હતી કે જે સ્થાનિક કોંગ્રેસના હતા એ લોકોને નારાજગી હતી, પરંતુ જે દેશના હિતમાં જે દિલ્હી સરકારે નિર્ણય છે એ લોકોએ માન્ય રાખેલો છે. તો આ જે વસ્તુઓ ડેવલપમેન્ટ થઈ છે, કારણ કે એ લોકોને પણ ધ્યાન ગયું છે કે ગુજરાતને આપણે અમુક સીટો મળે તો કોંગ્રેસ માટે લાભદાયક છે, એટલે પછી એના કોઈ પણ ગઠબંધનના મળે તો એ હિસાબમાં એનું કંઈક મહત્વનું પગલું ભર્યું છે. આ જ દિશામાં નરેન્દ્ર મોદીજી દરેક જગ્યાએ જાય છે, ખાસ કરીને જે રિમોટ એરિયા છે, ખાસ જ્યાં આપણે જાણીએ છીએ કે મહેસાણા તરફ ગામમાં એને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે કે શિવ ભગવાનનું મંદિરનું કર્યું, અને અહીંયા જે લોકોની આસ્થા છે એ આસ્થાને એને બેકરાર બરકરાર રાખવા માટેનું એક પ્રયોજન છે કે લોકો ફરી પાછા મંદિરમાં જાય, શાંતિથી જીવે અને શાંતિથી રહે. એની સાથે સાથે રાષ્ટ્ર સાથે જોડાયેલી જે નીતિ છે વિકાસની, એને જે બે હજાર સડતાલીસમાં જે વિકસિત ભારતની કલ્પના કરેલી છે, તો એના માટે આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ખૂબ જ મહત્વની છે અને એના હિસાબે ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે કે જેટલી સીટ મળે એના માટે પ્રયત્ન કરે છે કે જેથી કરીને નિર્વિઘ્ને કોઈ પણ કાર્ય હોય કરી શકીએ. અલબત્ત એ સામે પણ વિરોધ પક્ષો પણ સક્રિય થયા છે. અલબત્ત એ લોકો લોકોના દિલ જીતવામાં કેટલા સફળ થશે એ તો આવનારો સમય જ કહેશે. પણ અહીંયા જે નરેન્દ્ર મોદીજી આજ ગુજરાતનું ફોકસ કરીને દરેક જગ્યાએ આસ્થાને પણ ધ્યાનમાં રાખ્યું છે, કાર્યોને પણ ધ્યાન રાખે છે. હવે પછી સાંજના એ જશે નવસારી કે જ્યાં એ ન્યુક્લિયર પ્લાન્ટના બે ન્યુક્લિયર પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરશે, કે જે એક આપણે ડાયવર્સિફાઈ ઇલેક્ટ્રિસિટી કહે છે કે જે રિન્યુએબલ એનર્જી કે જે પણ મહત્વનો ભાગ ભજવે છે, તો એના માટેનું પણ એ ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે અને એને લોન્ચ કરે છે.
જી.
તો આ બધી વસ્તુઓને ખૂબ જ ધ્યાન રાખી અને ઓલ રાઉન્ડ ડેવલપમેન્ટ કઈ રીતે થાય આખા દેશનું. આવતીકાલે યુપીમાં પણ જાય છે, જ્યાં પણ એ પ્રકલ્પોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. એને યુપી પણ એટલું જ મહત્વનું છે કે જ્યાં એસી લોકસભાની સીટ છે, ત્યાં પણ સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે પણ સમાધાન થયું છે. સત્તર સીટ કોંગ્રેસને આપવાનું જે સપાએ કર્યું છે, તો કોંગ્રેસે એ સ્વીકાર્ય કર્યું છે મહદ અંશે. તો અહીંયા જોવાનું છે કે હવે જે લડાઈ છે એ રાજકીય રીતે પણ આગળ વધે છે, એમાં નરેન્દ્ર મોદીની જે વ્યૂહરચના છે એ કેટલે અંશે આગળ વધે છે એ જોવાનું.
હમ જી
ગુજરાતથી એને શરૂઆત કરી છે કે જ્યાં જેટલા જેટલા કંઈ વિકાસના કાર્યો છે એને ખૂબ જ આગળ વધારવા અને સમયસર પૂરા થાય એ માટેનું, કારણ કે જે બરોડા બોમ્બેનો જે હાઈવે રોડ છે એનું પણ એને હમણાં જ ઉદ્ઘાટન કરશે કે જે થઈ ગયો છે સંપૂર્ણપણે, એટલે કે લોકોને જે ટ્રાન્સપોર્ટેશન સેવા છે એમાં પણ ઘણી બધી સગવડતાઓ પ્રસ્થાપિત કરી છે.
હમ
તો આ બધું સમગ્રતાએ આપણે ઘટના જોઈએ તો નરેન્દ્ર મોદીજી એ ખૂબ જ ઉર્જા વાળા વડાપ્રધાન છે, સતત દોડતા રહે છે, લોકોની જે અપેક્ષાઓ છે એને પરિપૂર્ણ કરવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે. જાણીએ છીએ કે ઘણી બધી વિપરીત પરિસ્થિતિઓ પણ ઊભી થઈ છે, વિપરીત પરિસ્થિતિઓ સામે પણ એ અડગ રહીને આગળ વધી રહ્યા છે. જોવાનું એ છે કે ગુજરાત તો એને ખૂબ પોસાય એમ જ નથી, કારણ ગુજરાત એનો ગઢ છે કે જ્યાંથી ભારતીય જનતા પાર્ટીનો આગળ વધવાનો ઉદય થયો છે.
હમ
તો એ વસ્તુ તો એને અહીંયા જે છવ્વીસ સીટની પરિકલ્પના છે એના માટે બધાને સાથે રાખીને આગળ વધવા માંગી રહે છે.
જી
એ જ રીતે ઉત્તર પ્રદેશ એ બીજું એવું રાજ્ય છે કે ગુજરાતની સમકક્ષ ગણાય, અહીંયા પણ એટલા જ વિકાસના કાર્યો કરવા છે.
હમ
તો આ બધી વસ્તુ આપણે સમગ્રતા ઘટના છે, તો આવનારી લોકસભાને ધ્યાનમાં રાખી અને દરેક કાર્ય સિદ્ધ પૂર્ણ અને સારી રીતે થાય એના માટે નરેન્દ્ર મોદીજીએ એકલા હાથે કમાન્ડ સંભાળી છે, એના સહયોગી પણ એને પૂરેપૂરો સાથ આપે છે અને એ રીતે આગળ વધી અને આગળનું શું સ્ટ્રેટેજી છે એ આગળ આવનારા સમયે નક્કી કરશે.
જી જી બિલકુલ. અને આપણી સાથે અહીંયા અહીંયા જયેન્દ્ર બ્રહ્મભટ્ટ જોડાયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જયેન્દ્રજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જયેન્દ્રજી, આપણે અત્યારે વડાપ્રધાન જ્યારે વિકાસની વણઝાર વડાપ્રધાનના હસ્તે અત્યારે જોવા મળી રહી છે, અનેક વિકાસલક્ષી કામ કાર્યો વડાપ્રધાનના હસ્તે અત્યારે જોવા મળી રહ્યા છે. તેમને ગુજરાતથી લઈને વારાણસી સુધીનો તેમનો જે આ પ્રવાસ છે એમાં જે સામાન્ય જનતા છે તેમને કરોડો રૂપિયાની તેઓ ભેટ આપવાના છે. સાથે તેમને જનસભાને પણ આજે તરફ ખાતે સંબોધી. એમને ખાસ તેમની સભામાં અહીંયા ઉલ્લેખ કર્યો છે કે ખેડૂતો માટે વિકાસનું કામ કરશે. આદિજાતિ વિકાસની વાત કરીએ તો આદિજાતિ વિસ્તારમાં પણ તેઓ વિકાસનું કાર્ય કરવાના છે અને સાથે છેલ્લા બે દસકામાં તેમની સરકાર દ્વારા જે વિકાસના કાર્યો કરવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકસભાની ચૂંટણી માટે તેમને ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે.
સો ટકા, ખૂબ સો ટકાની વાત છે. બે બે એના ઘણા બધા કારણ છે. પહેલું કારણ એ છે કે પોતે પોતે ગુજરાતથી બિલોંગ કરે છે, એટલે ગુજરાતના દરેક ગુજરાતીને એક એવો ગર્વ થાય કે મારો મારા રાજ્યનો વડાપ્રધાન એ મારા પણ એ નરેન્દ્રભાઈએ ગુજરાતમાં સીએમ તરીકે રહીને ત્યારથી પીએમ બન્યા ત્યાં સુધી એમને ઊભું કર્યું.
હમ હમ
દરેક ગુજરાતી પાર્ટીના કદાચ વિચારધારામાં લોકો બીજા પક્ષમાં વિચારધારા ધરાવતા હોઈ શકે, પણ એમના મનમાં એક એવું ખરું કે આપણું ગુજરાતી વડાપ્રધાન છે. સેકન્ડ થિંગ, એમણે દરેક દેશના દરેક વિસ્તાર, ગુજરાતના વિવિધ વિસ્તારોના વિકાસને સંકલિત કરી દીધો છે, જ્યાં જેવું જરૂરિયાત છે. એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સૌથી મહત્વનું કામ ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટું કામ નર્મદા કેનાલની પાણીની લાઈનો પાણી પહોંચાડવાનું કર્યું, જેના કારણે જે ખેડૂત એક જ સમય પાક લેતો હતો, એક સિઝન પાક લેતો હતો, એના બદલે બબ્બે ત્રણ ત્રણ સિઝન પાક લેતો થઈ ગયો. ખેડૂત સમૃદ્ધ. પશુપાલનમાં તમે જુઓ કે બનાસ ડેરી, સાગર ડેરી, સાબર ડેરી, ત્રણેય ડેરીઓ દ્વારા ખેડૂતોને જે પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે ત્યાં આગળ લગભગ વર્ષ દરમિયાન સો થી દોઢસો બસો રૂપિયા સુધીનો ભાવ વધારો પર ફેટ આપવામાં આવે છે, જેના કારણે પૈસાની ખેતી પશુ પશુપાલકોને ખેતીની આવક કે પશુપાલનની આવક થવા માંડી, પણ એ આવક બજારમાં આવવાથી આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકો કે મોટા શહેરોના દુકાનદારોને એની વ્યાપારિક બેનિફિટ થવા માંડ્યો, લોકોની ખરીદ શક્તિ વધવા માંડી.
હમ હમ જી
સાઉથમાં આપણે તમે આદિવાસીની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિકાસ આખો ટ્રાઇબલ પટ્ટાનો ડેવલપમેન્ટ કર્યું છે.
હમ
રાજકીય રીતે ઘણી બધી વસ્તુ તમે જુઓ કે સેજ દોડે દોડમાં દોડ આપણે ધોળકામાં ચાલુ કર્યું છે, જામનગર તરફ કાલે જઈને એ કરી રહ્યા છે.
જી
ધર્મની અને અર્થનું એટલે વ્યાપારિક અને ધાર્મિક બંને કાર્યમાં લોક લાગણીને એટેચ કરતા ડાયનેમિક નેતા તરીકે એમને પોતાની છાપ ઊભી કરી છે. એના કારણે વિપક્ષમાં કોઈ પ્રહાર કરવાનો કોઈ પણ નાના મુદ્દા તરીકે એ બોલી શકે છે.
હમ
દરેક વિપક્ષ બોલતું જ હોય છે, સાચું ખોટું બધા પ્રજા નક્કી કરતી હોય છે, પ્રજા જાણતી બી હોય છે.
હમ
પણ બેઝિકલી એ ગરવા ગુજરાતી ગુજરાતના એક એ લોકો ખાસ વાક્ય બોલે છે, પનોતા ગુજરાતના પનોતા પુત્ર અને યશસ્વી પ્રધાનમંત્રી.
જી
એ એ ઇમેજ એવી ઊભી કરી દીધી છે કે ગુજરાતમાં નરેન્દ્રભાઈને કોઈ સીટ જીતવાનું, કોઈ હારવાની કોઈ ચિંતા નથી. એનું કારણ છે, તમે જુઓ કોંગ્રેસનો એક જમાનાનો ગઢ હતો.
હમ
મારા પેનલિસ્ટે હમણાં વાત કરી કે ભરૂચમાં આપને સીટ આપવાના છે કે ભાવનગરમાં આપને સીટ આપવાના.
જી
આ બંને સીટની તમને એક નવીનતાની ખાસિયત જણાવી દઉં. આ બંને સીટો ગુજરાત કોંગ્રેસ અને ભારતના કોંગ્રેસના વરિષ્ઠ નેતા હેમંતભાઈ પટેલ અને શક્તિસિંહ ગોહિલ બંનેના મત વિસ્તારમાં આવતી સીટ છે.
હમ
હવે તમે વિચાર કરો કે ભરૂચ ભરૂચની સીટ એટલે હેમંતભાઈ જેવા કદ્દાવર નેતા જે સમગ્ર કોંગ્રેસ પર વર્ચસ્વ ધરાવતા હતા, એમની સીટ કોંગ્રેસને જો આપને આપવી પડતી હોય તો કોંગ્રેસની કઈ સ્થિતિ હશે કે બીજી જે પાર્ટીનો ઉદય દસ વર્ષ પંદર વર્ષ પહેલા થયો છે એની સાથે સમાધાન કરવું પડે.
જી
આટલી જૂનામાં જૂની સંગઠિત પાર્ટી હતી એક જમાનાની. એવી રીતે ભાવનગરમાં ઉમેશ મકવાણાને સીટ આપવાની જાહેરાત કરી દીધી છે.
હમ
બેઝિકલી એવું થાય છે કે રાજકીય વ્યૂહરચનામાં કોંગ્રેસ ઘણી બધી જગ્યાએ એવો માર ખાય છે કે એને કળ વળતી નથી.
હમ
આપણે એમ કે છે ને કે આને કળ વળતી નથી, જે ઘા કર્યો પહેલો ઘા રાણાનો, અને એનો બેનિફિટ ભાજપ, નરેન્દ્રભાઈ, અમિતભાઈની જોડી કે જે ગણો બધા જ લઈ રહ્યા છે.
હમ
અને એનો સૌથી મહત્વની બાબત એ છે કે સૌથી સરસ મૃદુ મુખ્યમંત્રી મળ્યા છે.
જી હમ
પ્રજામાં ઘણી બધી વાર દરેક નેતાની છાપ અલગ હોય છે.
હમ
નરેન્દ્રભાઈની છાપ સીએમ તરીકે અલગ હતી, વડાપ્રધાન તરીકે અલગ છે. ભૂપેન્દ્રભાઈની છાપ એક સીએમ તરીકે એવી એક ઊભી થઈ ગઈ છે કે માણસ આમ ઓલિયો માણસ છે, એમ કે ભાઈ આમ આદમીનો આમ જનતાનો માણસ છે, અને એના કારણે ગુજરાતમાં ભાજપને કોઈ ચિંતા કરવાની જરૂર નથી એવું મને લાગી રહ્યું છે.
હમ હમ અહીંયા જયંતજી જયેન્દ્રજી કાલે હજી ચૈતર વસાવા દ્વારા એવું ચેલેન્જ આપવામાં આવ્યું છે કે જે ભરૂચની લોકસભાની જે બેઠક છે તેમાં આપ જ જીતશે, કોંગ્રેસ પણ નહીં જીતી શકે કે ના વડાપ્રધાન એમની બે બેઠક ઉપરથી આ રમ છે તો વડાપ્રધાન પણ નહીં જીતી શકે. ચૈતર વસાવા દ્વારા પણ આ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે આપ જ ભરૂચની બેઠક પરથી લોકસભા જીતવાનું છે. ત્યારે એક બાજુ ભાજપને ગુજરાતની છવ્વીસે છવ્વીસ જે બેઠકો છે તેમના ઉપર ભરોસો છે કે આ છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપ જ જીતવાનું છે, આ ભાજપની જ બેઠકો છે ને એટલે જ કહી શકાય ક્યાંક ને ક્યાંક એક વિશ્વાસ પણ વડાપ્રધાનના સભામાં પણ તે જે દરમિયાન બોલે છે તો એમના સભા દરમિયાન જે સંબોધે છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક એ છવ્વીસ બેઠકો જીતવાનો વિશ્વાસ તે વ્યક્ત કરતા હોય છે. ત્યારે આ પ્રમાણેની ચેલેન્જ આપવામાં આવે છે ત્યારે શું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ છવ્વીસ બેઠકો ટકાવી રાખવા માટે કેટલી હજી મહેનતની જરૂર પડશે?
જુઓ જુઓ હું બહુ સ્પષ્ટ રીતે કહી દઉં, મેં બી કાલે ચૈતર વસાવાને સાંભળ્યા છે, એમનું સ્ટેટમેન્ટ સાંભળ્યું, એમની સભા બી જોઈ.
હમ
ભરૂચની સીટનું મેં જે થોડા મિનિટ પહેલા જે વિશ્લેષણ બતાવ્યું એ જ બેઝિક તમે વિચારો કે અહેમદભાઈ પટેલ જેવો કદ્દાવર નેતા સામે ચંદુભાઈ દેશમુખ જીતી ગયા હતા.
જી હમ હમ
એ જમાનામાં કોઈ માનતું નતું કે અહેમદ પટેલ હારી જશે. ભરૂચની સીટ પર એવું હતું કે જ્યાંની ત્યાંની જે સીટની વ્યવસ્થા છે, આજુબાજુના ટ્રાઇબલ એરિયા છે, બહુ વિવિધ સંપ્રદાયના એના રાજ્યના લોકો છે, ત્યાં આગળ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એટલું બધું થયું છે, એટલે અધર સ્ટેટના એ જમાનામાં લોકો હતા, એટલે એવું માનતા હતા કે અહેમદભાઈ તો કદી ના, એ અહેમદભાઈ હારી ગયા હતા.
જી હમ જી
ચૈતર્ય વસાવાએ પ્રજાના માટે પ્રશ્નોની રજૂઆત કરી છે, એ પણ ભાજપ જાણે છે.
હમ
લોકોના પ્રશ્નો રજૂઆત કરવા કેટલીક વાર તમારી નેતાગીરી એગ્રેસિવ હોય તો બહાર ઇમેજ એવી પડે કે આ માણસ જીતે છે, પણ સાયલન્ટ કિલિંગનું જે કામ કરવાનું પોલિટિક્સમાં આવે છે એ કામ માત્ર ને માત્ર ભાજપ જ કરે છે.
હમ જી
અને ચૂંટણી તો હજુ બહુ દૂર છે. ચૈતરભાઈને આપણે બી જાણીએ છીએ કે ભાઈ બહુ એગ્રેસિવ લીડર છે, સમાજ પર થોડી એમની પકડ બી છે, ઉગતા નેતા છે.
હમ
પણ જ્યારે સામાજિક સમીકરણ આવે છે, ઉમેદવાર આવે છે, ભરૂચની સીટ પર ક્યાંક એવું બી બને કે કોઈ એવો ઉમેદવાર આવે કે જેની અસર ભરૂચમાં નહીં પણ ગુજરાતમાં અને ગુજરાત સિવાય બીજા રાજ્યોમાં, જમ્મુ કાશ્મીરમાં ગણો કે નોર્થ ઇસ્ટના રે મધ્ય મધ્ય ભારતના રાજ્યો ગણો, ત્યાં પણ બેનિફિટ ભાજપને થાય એવું રાજકીય સમીકરણ થઈ રહ્યા છે.
હમ જી
અને સત્તા માટે કોઈ પણ વ્યક્તિ પોતાના પદ છોડી શકે છે, પક્ષ છોડી શકે છે.
હમ
ને હાલ કોંગ્રેસમાં બધું જ ચાલી રહ્યું છે.
હમ જી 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 બિલકુલ. અહીંયા આગળ વાત કરીએ તો અરવિંદભાઈ, જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો પર જીતવાનો જે વિશ્વાસ છે તે તમામ અત્યારે ભાજપમાં અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે અત્યારે વાત કરીએ ઉત્તર પ્રદેશની કે જ્યાં સૌથી વધારે તમામ પાર્ટીની નજર ત્યાં જોવા મળી રહી છે, ત્યાં ભાજપ અત્યારે કહી શકાય કે ભાજપે આ વખતે ત્યાં આગળ પણ એસી જે બેઠકો ઉત્તર પ્રદેશની માનવામાં આવે છે, તો ઉત્તર પ્રદેશની બેઠકોમાં બે હજાર ઓગણીસ પર નજર કરીએ તો ચોસઠ બેઠકો તેમણે જીતી હતી. તો આ બેઠકો વધારવા માટે, કારણ કે વડાપ્રધાને ત્રણસો સિત્તેર ઉપર આ વખતે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે ત્રણસો સિત્તેરની પાર જવાનું જે તેમને સભામાં જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, તેના માટે ઉત્તર પ્રદેશ કેટલું મહત્વપૂર્ણ સાબિત થશે?
બહુ જ સરસ તમે પ્રશ્ન પૂછ્યો છે. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો જે એને ખાસ કરીને જે પશ્ચિમ યુપીમાં જે એની નબળી કડીઓ હતો એમાં એને સુધારો કર્યો છે.
હમ
પશ્ચિમ યુપીના જે લોકો હતા એના માટે એને ઘણું બધી આગળ વધારી અને પશ્ચિમ યુપીની જેટલી સીટો છે એમાં એની જેટલો બધો ઘટાડો હતો એને વધારે, એટલે ચોસઠ થી વધારે આગળ લઈ જવા.
હમ
એ ઉપરાંત એને ધ્યાન એટલા માટે કેન્દ્રિત કર્યું છે કે ઉત્તર પ્રદેશ એક ખૂબ જ સારું રાજ્ય બનવા જઈ રહ્યું છે, જેમાં યોગીજીની પ્રશંસનીય કામગીરી છે.
હમ જી
એના ઉપરાંત કે ત્યાંના લોકોની જે રામની જે સ્થાપના કરી, રામનો જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ કર્યો, તો લોકોની ભાવના પણ આગળ વધી ગઈ છે.
હમ
એ આસ્થાનું જે કેન્દ્ર છે, તો ઉત્તર પ્રદેશના લોકોને એમ લાગ્યું કે જો હવે અમારે ખરેખર ભગવાનની સાથે સાથે પણ જે વિકાસ કાર્ય કરે છે તો એ લોકો સાથે અમારે રહેવું જોઈએ. તો એ જે પશ્ચિમના જે લોકો હતા કે જે આદિવાસી અને કચડાયેલા લોકો હતા, એ લોકો પણ હવે એના પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરી અને એને આગળ વધારવા માટે, અને આ એક એની સ્ટ્રેટેજિકલી રીતે આગળ વધવાની એક નીતિ છે. અને એ નીતિને અનુરૂપ એ લોકો કે જ્યાં જ્યાં લોકોને નબળી કડી લાગી છે, ગયા વખતે પણ આપણે જાણીએ છીએ કે પંજાબને જે પાંચ રાજ્યોમાં એ લોકોની એકસો બાર સીટ એવી હતી કે જ્યાં એ લોકો અને પરાજય થવાના ચાન્સીસ વધારે, તો એ લોકો એકસો બાર સીટ ઉપર બહુ જ ધ્યાન કેન્દ્રિત કરેલું હતું અને એકસો બાર સીટને એમાંથી એ લોકો એસી સીટ જીતી નીકાળી.
હમ
તો એ રીતે આ રીતે જ એની જે કાર્યશૈલી છે નરેન્દ્ર મોદીજીની એને સહયોગી કે જ્યાં જે એને એમ લાગે કે અહીંયા હવે ગુજરાતમાં પણ જ્યારે આપ અને કોંગ્રેસ ભળ્યા છે અને અહીંયા પણ હવે મતનું વિભાજન શક્ય નથી, તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને પણ એને આગળ વધવું પડશે.
જી હમ હમ
છવ્વીસે છવ્વીસ મેળવવું અહીંયા પણ મુશ્કેલ કાર્ય થઈ રહ્યું છે. જો કોંગ્રેસ અને આપ હજુ પણ આગળ વધી અને બીજી સીટોમાં પણ એ લોકો સમાધાન કરે તો એ લોકોનું જે મતની વહેંચણીનું કાર્ય છે, કારણ કે ભાવનગર એવો જિલ્લો છે એ કોંગ્રેસ માટેનો ગઢ ગણાતો હતો, એ જ રીતે ભરૂચ પણ આદિવાસીઓનો વિસ્તાર છે, તો એ વિસ્તારને પણ ધ્યાનમાં રાખો.
હમ જી
અને અહીંયા જે ચૈતન્ય વસાવા છે, જે ડેડિયાપાડાના જે ધારાસભ્ય, એનું પણ વર્ચસ્વ એટલું છે, એટલે કે એ આપની ટિકિટ એને મળે તો એ જીતી બતાડવા માટેની ક્ષમતા ધરાવે છે.
હમ
એવી રીતે જ આપનું જે ત્યાંનું બતાડ્યું ભાવનગરનું, તો એ રીતે એ લોકો આગળ વધે છે. કોંગ્રેસને જો એ લોકો શક્ય થાય, લોકોને વિશ્વાસ જીતી શકે, તો નરેન્દ્ર મોદીજીની ટીમ માટે આ એક કઠાણભર્યા પગલાં લેવાશે.
હમ
એટલે એ લોકોને છવ્વીસ સીટ જીતવા માટે જે પાટીલજી છે, જે ગુજરાતના છે પ્રમુખ ભાજપના, એને ઘણી મહેનત કરવી પડશે. ક્યાંય પણ કોઈ પણ જાતની ઉણપ ન રહીએ, લોકોના મત આવે ને વધારેમાં વધારે મતદાન, એ જાતની સ્ટ્રેટેજી અપનાવવી પડશે અને એનો વિશ્વાસ બરકરાર કરવા માટે આ જે બધી યોજનાઓ કરી છે એનું અમલીકરણ પણ ત્વરિત કરે છે અને કરી રહી છે.
હમ
લોકોમાં વિશ્વાસ જણાવી અને આગળ વધવાનું છે. કોઈ પણ જાતની લેક્સિટી એના માટે નુકસાન સાબિત થઈ શકે છે. એટલે યુપીમાં અને ખાસ કરીને ગુજરાતમાં બંને રાજ્યો પર એને ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
જી
એ સિવાય એને ખબર છે કે પંજાબમાં પણ બહુ મુશ્કેલીઓ છે. તો આ બધી વસ્તુઓ, કારણ કે ચંદીગઢનો જે બનાવ બન્યો છે એમાં ભારતીય જનતા પાર્ટી કે એનડીએની જે ઇમેજ છે ખરડાઈ છે, એને સુધારવા માટે પણ ડેમેજ કંટ્રોલ કરવો પડશે એને, અને અહીંયા પણ આગળ વધવું પડશે લોકોને કે કઈ રીતે લોકોનો વિશ્વાસ સંપાદિત કરી શકાય અને અહીંયા આગળ વધી.
બિલકુલ. હમ
કારણ કે આ જે કપરા ચઢાણ છે અને જે એની સંકલ્પના છે કે ચારસો સીટથી પાર લેવી છે, તો આના માટે એને સખત મહેનત કરવી પડશે અને લોકો આગળ જઈને એના કાર્યો અને જે કરેલા છે એ શૈલીઓ, જે રીતે એને ક્વિક ડિસિઝન લીધા છે, જે ત્રણસો સિત્તેર કલમ હટાડી છે, જમ્મુ કાશ્મીરને પ્રશ્ન હોય કે પછી રામ મંદિરનો પ્રશ્ન હોય કે પછી ઉત્તરાખંડમાં જે ટનેલનો પ્રશ્ન હતો એમાં ત્વરિત નિર્ણય લઈને જે મજદૂરોને બહાર કાઢ્યા છે, તો આ બધા ખરેખર સરાહનીય કાર્ય કરેલું છે.
જી હમ હમ
તો આ બધા લોકોનો વિશ્વાસ જીતી અને આગળ વધવા માટેની એક યોજના છે.
હમ
જો એ રીતે આગળ વધશે તો ચોક્કસપણે એને લાભ થઈ શકશે, અન્યથા એને ઘણી બધી, કારણ કે જ્યારે ઇન્ડિયા બ્લોક પણ આગળ વધી રહ્યું છે, એ લોકો મતદારો ભૂલીને આગળ વધવા માંગે છે, તો એ જોઈએ ઘણી બધી એ લોકોને મુશ્કેલીઓ છે એનો સામનો કરવો છે.
હમ
પંજાબમાં પણ મુશ્કેલીઓ છે, એવી રીતે વેસ્ટ બંગાળે પણ એકલો કર્યું, પંજાબમાં પણ આપ એકલા ચૂંટણી છે. તો અહીંયા એ લોકોનું ભારતીય જનતા પાર્ટીનું કેવું પ્રદર્શન છે એ બધું નિર્ભર કરે છે. જો એને સીટ વધારે લેવી હોય તો પંજાબમાં પણ સારી સીટ લેવી પડશે, એ જ રીતે વેસ્ટ બંગાળમાં પણ સારી સીટ લેવી પડશે, તો જ એ લોકો ચારસો ને પાર કરી શકશે, અન્યથા એ લોકો માટે કપરા ચઢાણ છે.
હમ જી જી બિલકુલ. જયેન્દ્રભાઈ, વડાપ્રધાને તેમના સંબોધનમાં જણાવ્યું કે મોદીની ગેરંટીનું લક્ષ્ય દેશના છેવાડામાં રહેલા માનવીનું જીવન ધોરણ સુધારવું છે. હવે તેમણે જે પણ કાર્યો કર્યા છે, આદિવાસી સમાજ માટે જે પણ કાર્યો કર્યા છે, છેવાડાના વસતા માનવીઓ માટે જે કાર્યો કર્યા છે, ક્યાંક ને ક્યાંક આપને લાગી રહ્યું છે કે ગુજરાતમાં એ જે વિકાસના કાર્યો વડાપ્રધાનના હસ્તે કરવામાં આવ્યા છે તે તેમને ચૂંટણીમાં ખૂબ જ અસરકારક થશે, કારણ કે તેમના સંબોધનમાં પણ વારંવાર આ પ્રમાણેની વસ્તુનો ઉલ્લેખ કર્યો છે.
બહુ સ્વાભાવિક વાત છે. મેં જેમ હમણાં વાત કરી કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, હવે તમે રાજપીપળાના અંતરિયાળ વિસ્તારોમાં જુઓ તો એક જમાનામાં એ તરફ કોઈ જનારું નથી.
હમ
તો આજે તમે જુઓ કે દર વર્ષે વીસ થી પચીસ લાખ કરતા વધારે લોકો ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જાય છે, એના કારણે ત્યાંનો ટુરિઝમ ઉદ્યોગ વિકસિત વિકસિત થયો, ત્યાંના લોકલ વેપારીઓને થોડી આવક બી શરૂ થઈ, હોટલ ઉદ્યોગનો બી ત્યાં આગળ વિકાસ થયો.
હમ
એવી રીતે જે નવો બોમ્બે દિલ્હી કોરિડોર માર્ગ રેલ માર્ગ શરૂ થઈ રહ્યો છે, એક્સપ્રેસ હાઈવે શરૂ થઈ રહ્યો છે, આ બધાના કારણે ત્યાંના ખેડૂતોના જમીનોના ભાવ એ લોકોને સારા મળ્યા છે.
હમ હમ
સાથે સાથે ઉત્તર ગુજરાતમાં તમે જુઓ કે નવી નવી રેલવે ટ્રેક જે મીટર ગેજ નાની નેનો લાઈનો લાઈનો હતી, એ બધી લાઈનોનું કન્વર્ઝન કન્વર્ઝન કરવાનું તો બરાબર, પણ એની સાથે સાથે કામ બી ત્વરિત ગતિએ ચાલુ થઈ રહ્યા છે.
હમ
સો જેટલા અત્યારે સ્ટેશન, રેલવે સ્ટેશનનું છવ્વીસમીએ ઉદઘાટન કરી રહ્યા છે.
જી
ગુજરાતના બી ઘણા બધા સ્ટેશનો છે. એટલે તમે લોકોને છે ને વસ્તુ દેખાય છે, કોઈ આંખો બંધ કરતું નથી, પ્રજા માત્ર કામ જુએ છે.
હમ
વીસ ટકા મતદારો એવા હોય છે કે જે માત્ર ને માત્ર ઉમેદવાર અને સરકારે કરેલા કામ જુએ છે ને કામનું મૂલ્યાંકન કરે ને એને ગમે તો એ સો ટકા વોટ આપે છે.
બિલકુલ. જી જી બિલકુલ. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે આ વિકાસની વણઝાર જોવા મળી રહી છે તે ક્યાંક લોકસભાની ચૂંટણી ઉપર તેમને ફાયદો કરાવી શકે તેમ છે. હવે સાથે વાત કરીએ તો આજે ગુજરાતની આપણે છવ્વીસ બેઠકોની વાત કરીએ, અત્યારે તે જે રીતે તેમનો અત્યારે પ્રવાસ જોઈ રહ્યા છે કે અમદાવાદ, મહેસાણા, નવસારી અને તાપીના જે આ કાર્યક્રમોમાં તે ઉપસ્થિત રહેવાના છે, આ જે તેમનો જે પ્રવાસ છે તે લોકસભાની ચૂંટણી માટે કેવો ગણવામાં આવી રહ્યો છે, કેટલો ફાયદો ભાજપની સરકારને કહી શકાય છે? જયેન્દ્રજી.
બહુ બહુ ક્લિયર કટ વાત છે, બે કારણ.
આપણા માનનીય વડાપ્રધાન પ્રભાવી નેતા તો છે, સાથે સાથે પ્રભાવી સારા એવા વક્તા પણ છે.
જી જી
અને કોઈને લોકોને જીતવા માટે, દિલ જીતવા માટે ખૂબ જ એને જે પ્રકલ્પો, યોજના પ્રકલ્પો છે અને એના જે ઉદ્ઘાટન અને ભૂમિપૂજન કર્યું છે, તો લોકોને આકર્ષિત કરવા કે એ લોકોના કામ થઈ રહ્યા છે અને સમયબદ્ધ થઈ રહ્યા છે.
હમ હમ
તો એ જે નોર્થ નોર્થ ગુજરાતની જે છે, સાઉથ ગુજરાતની વાત છે કે જે બધી જે વાત છે, એના માટે એ ખૂબ જ કાર્યશીલ છે. અને આપણે જઈએ છીએ કે સાઉથ ગુજરાતમાં પણ હમણાં જ રાજ્યસભાની ટિકિટ ગોવિંદભાઈને આપેલી, તો એક એને એક સ્ટ્રેટેજિકલી રીતે ખાસ છે, એ રાજકીય માણસ નથી, નોન રાજકીય માણસ છે કે જેને રાજકીય વિશે કોઈ બહુ સીમિત જ્ઞાન છે એમનું, અને એને ટિકિટ આપી અને લોકોને ચોંકાવી દીધા.
હમ હમ
એ વસ્તુ કરીને જે રીતે બીટિકા મીટર જે ડોક્ટર જયસિંહ પરમારને બધાને આપેલી છે ટિકિટ, તો એ લોકોનું હવે કાર્ય રહે છે કે લોકસભામાં જે સુરતની સીટો છે, જે બધી સીટો છે, તો એમાં એ લોકોને સક્રિય રહી અને લોકો જે આ વચ્ચે જઈને રહે છે લોકો, તો એ લોકોએ બધા આ કાર્ય કરવું પડશે.
હમ
અને એની જે છવ્વીસ સીટનો જે લોકોનું સકલ સંકલ્પ છે કે જીતવી છે, તો આ બધા કાર્યો સામૂહિક કરશે. એના માટે નરેન્દ્ર મોદીજીએ નોર્થ ઇન્ડિયા, નોર્થ ગુજરાતમાં, સાઉથ ગુજરાતમાં, સેન્ટ્રલ ગુજરાતમાં અને બધી જગ્યાએ, અહીંયા અમદાવાદમાં પણ, મોટેરામાં પણ એને બહુ મોટી સંખ્યામાં એને વાત કરી.
જી જી
એમાં પશુપાલકોનો એને પ્રશ્ન ખૂબ દબાયો કે પશુપાલકોના હિસાબે આજ અમૂલ ડેરી એટલી છે, ચાલીસ દેશમાં આજ અમૂલ નિકાસ કરી રહી છે.
હમ
એ જ રીતે પંજાબનો જે આંશિક રીતે જે ખેડૂતોનો પ્રશ્ન છે એ ખેડૂતોના પ્રશ્નને સંલગ્ન આ પ્રશ્નને એને આગળ વધાર્યું છે કે ભાઈ ખેડૂત માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી એનડીએ ગવર્મેન્ટ પ્રયત્નશીલ છે, એને અમુક વસ્તુઓમાં મડાગાંઠ થઈએ છીએ, પણ ત્યાં પણ જે અમુક ગ્રુપ છે એ રાજકીય રીતે પ્રેરિત છે, સંયુક્ત મોરચાનું ગ્રુપ છે રાજકીય રીતે પ્રેરિત છે, જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે આવા મુદ્દા ઊભા કરે છે, તો એને સબસિડાઇઝ કરવા માટે નરેન્દ્ર મોદીજી પ્રયત્નશીલ છે.
જી હમ હમ
એના બે પ્રધાનોને પણ ત્યાં મૂક્યા હતા, પણ ગમે તે કારણો એ લોકોની બે જ બે જ વસ્તુઓને એને ધ્યાનમાં લીધી, બીજી વસ્તુઓ જે ડિમાન્ડ હતી એને એ લોકોએ ગ્રાહ્ય ન રાખી.
જી જી બિલકુલ. હમ
તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખે અને આગળ વધે તો જે જે કંઈ સમસ્યાઓ છે એનું સમાધાનકારી નિરાકરણ લાવવા માટેની કોશિશો રહેલી છે અને કદાચ આવનારા સમયમાં એ પણ શક્ય બનશે.
જી બિલકુલ અરવિંદજી, એટલે જી બિલકુલ બિલકુલ, એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે આમ વિકાસના કાર્યો થયા છે, આદિવાસી વિસ્તારમાં હોય કે પછી કોઈ પણ છેવાડાના માનવી સુધી જે તેમના વિકાસના કાર્યો પહોંચ્યા છે, એ એના ઉપર અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે અત્યારે વિશ્વાસ બતાવવામાં આવી રહ્યો છે અને સાથે વડાપ્રધાનના સંબોધનમાં પણ એ જ બતાવવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાનની જે ગેરંટી છે અને સાથે તેમના દ્વારા સંબોધનમાં એ પણ કહેવામાં આવ્યું છે કે સરકાર તમારી સાથે છે અને એ મોદીની ગેરંટી છે. અને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વડાપ્રધાનની જે ગેરંટી છે, જનતાનો વિશ્વાસ પણ ક્યાંક ને ક્યાંક વડાપ્રધાનની ગેરંટી ઉપર જોવા મળતો હોય છે. અને એટલે જ ગુજરાતની બેઠક હોય કે પછી ઉત્તર પ્રદેશની બેઠક હોય કે પછી અન્ય આપણે વાત કરીએ તો ત્યાં પણ અત્યારે ભાજપ તે પોતાનું વર્ચસ્વ બતાવીને રાખ્યું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
Thank you.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.